Girnar ગાદીનો વિવાદ સતત વકરી રહ્યો છે, જેમાં મહંત તનસુખગીરીના બ્રહ્મલીન થયા બાદ maheshgiri આ ગાદી લેવા માટે ધમપછાડા કરી રહ્યા છે અને અનેક વિવાદાસ્પદ નિવેદનો જે છે તે મીડિયા સમક્ષ દર બીજા દિવસે મૂકી રહ્યા છે. તે વચ્ચે maheshgiri દ્વારા એક વિવાદાસ્પદ નિવેદન આપવામાં આવ્યું હતું કે હરિગીરી બાપુ દ્વારા આ ગાદીના મહંત બનવા માટે 8 કરોડ રૂપિયાની લાંચ સરકારને આપવામાં આવી છે. તો આ અંગેનો પત્ર જે છે તે પણ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો તે અંગે Junagadhના એડવોકેટ હિમા શુક્લા શું કહી રહ્યા છે તે સાંભળી લઈએ.
આટલે મોટા સ્કેલ ઉપર જ્યારે આખા હિન્દુસ્તાનને અખાડો હોય, જેનો નાસિક છે, બનારસ છે, હરિદ્વાર છે, આ બધી જગ્યાએ જેનો વટ વ્યવહાર ચાલતો હોય, તો એમાં આવી રીતે કોરા લેટર પેડ હોવા કે રાખવા કે એ કંઈ બહુ અજુગતી બાબત નથી અને એ કરવું જ પડે. અમારા કોરા લેટર પેડ કે વકીલ પત્ર કે હોય તો એ પણ અમારા જુનિયર્સ પાસે કે ઓફિસમાં કે એમ રહેતા હોય સહીવાળા, એટલે કારણ કે ગમે ત્યારે ઓચિંતું અમારી હાજરી ગેરહાજરી હોય, મૂકવાના થાય તો એ રાખવા પડે. એ રીતે આખા હિન્દુસ્તાનનું જ્યાં ચાલતું હોય ત્યાં આ રીતના કોરા લેટર પેડ કોઈની પણ પાસે હોવા એ કોઈ ગેરકાયદેસર બાબત નથી કે માન્યામાં ના આવે કે મગજમાં ન ઉતરે એવી બાબત નથી. એક વાત. બીજી વાત એ કે પત્ર જોતા એવું સ્પષ્ટ જણાય છે કે લેટર પેડ સાચું, સહી સાચી, સિક્કો સાચો, પણ એક લખાણ ઉપર બીજું લખાણ કરી અને એ આખો જે ઉપજાવી કાઢેલો હોય એવું સ્પષ્ટ એ લેટર જોતા જણાઈ આવે છે. સાધારણ રીતે આવું જ્યારે હોય ત્યારે એક કાળી લીટી વચ્ચે જ્યાંથી લખાણ જોડાયું હોય ત્યાં ઝેરોક્સમાં આવતી હોય છે, જે સ્પષ્ટ જણાય છે. અને એ તો એફએસએલ વગેરેના પેલામાં પણ તરત જ ખ્યાલ આવી જશે કે ઓરિજિનલ પત્ર છે કે ઉપજાવી કાઢેલો છે. ત્રીજી વાત એ કે 8 કરોડ રૂપિયા એ એટલી મોટી રકમ છે કે બેંકના બનારસ, નાસિક વગેરે તમામ એકાઉન્ટ્સ અને એ બધું પેલું થયું, પણ એમાં ક્યાંય આ રકમનો વ્યવહાર થયો હોવાનું આવતું નથી. 8 કરોડની રકમ એમ બેંકમાંથી ઉપડે નહીં. પ્લસ અખાડો છે એના હિસાબો થતા હોય, ચેરિટી કમિશનર હસ્તકે હોય, એનું ઓડિટ થતું હોય, એના ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ હોય, એટલે એમાંથી 8 કરોડ રૂપિયા જેવી રકમનું આવી રીતે થઈ શકે એ બહુ શક્ય નથી, માન્યામાં આવે એવું નથી. પછીની બાબત એક એ છે કે સપોઝ કે માની લઈએ કે 8 કરોડમાં જેણે જેટલા કીધા છે એટલાની લાંચ આપી, તો લાંચ આપનાર એટલા બધા મૂર્ખા ન હોય કે આ લાંચનો, કારણ કે લાંચ આપવી અને લેવી એ બંને ગુનો છે, માત્ર લેવી નહીં. તો લાંચનો હિસાબ જે છે એ અખાડાના લેટર પેડ ઉપર પોતાના સહી સિક્કાથી આવી રીતે લખીને રાખે અને પુરાવો રાખે, એટલા બધા કોઈ બુદ્ધિવિહીન હોય નહીં કે આ વસ્તુ જે છે એ માન્યમાં ના આવે કે શક્ય ન હોય એવી છે. હરિગીરીજીએ તો અખાડાના લેટર પેડ ઉપર પોતાની સહી સિક્કાથી લખીને પણ આપી દીધું છે કે મેં આમાં જે દર્શાવેલા છે એ કોઈ સંતને કે કોઈને એક પણ પૈસો આપેલો નથી, વ્યક્તિગત રીતે કે અખાડા વતી. એટલે અને આમ પણ આપનાર વ્યક્તિ કોઈ દિવસ આવા પુરાવા રાખે જ નહીં. એટલે એ પણ બિલકુલ એક માની શકાય કે મગજમાં કે લોજિકમાં ઉતરે એવી બાબત નથી. એટલે આ રીતે આમ ઘણી બધી રીતે જો જોવામાં કે વિચારવામાં આવે ને તો આ બહુ વાયેબલ કે બહુ લોજિકવાળી વાત નથી. પછીની એક વાત એ છે કે આપણે માની લો કે આ આપ્યું હોય તો આ લેટર સાચો હોય તો શું થાય કે આ લેટર ખોટો હોય તો શું થાય? તો એના કાનૂની જે પરિણામો છે કે એનું એ અંગે શું થઈ શકે એ પણ આપણે ચોક્કસ વિચારવાનું રહ્યું ને આપણે હવે પછીના વિડીયોઝમાં એ વિચારશું. પછી એક મહત્ત્વની બાબત એ છે કે લેટરમાં ક્યાંય તારીખ લખેલી નથી, એ એક બહુ શંકાસ્પદ બાબત છે. પછી અક્ષરો હરિગીરીજીના છે કે કોઈ અન્યના છે કે એ પણ બધી ફોરેન્સિક સાયન્સ નો તપાસનો વિષય છે કે આ અક્ષરો કોના, હરિગીરીજીના છે કે નહીં, ને એમના ન હોય તો આ અક્ષરો કોના છે. એટલે આ રીતે એ પણ એક પેલી બાબત છે. પછી નેક્સ્ટ આપણે જોઈએ તો કોઈ બેંકમાંથી આટલું વિડ્રોલ ક્યાંય ક્યારેય બોલતું નથી અને કોઈ પણ પોલિટિકલ પાર્ટીને કે વ્યક્તિને કે આવું આપ્યું, અમારે ઘણી વખત આવું થતું હોય છે, જજીસને નામે પૈસા લેવાઈ જતા હોય છે, જે જજીસ કરપ્ટ પણ ન હોય, એને ખબર પણ ન હોય કે એના નામે પૈસા લેવાયેલા છે અને એ રીતે આવા વહીવટો થઈ જતા હોય છે, કારણ કે આના કોઈ આધાર પુરાવા હોય નહીં માટે. એટલે પણ સમજી શકાય એવી બાબત છે કે આ બહુ આ શક્ય ન હોય. પછી ની એક બાબત એ છે કે ભવનાથ મંદિર જે છે એની આવક જ એટલી નથી કે જેને માટે થઈને 8 કરોડ રૂપિયા આપવા પડે. અને 8 કરોડ રૂપિયા કોકે આપ્યા હોય તો પણ એ અંગત રીતે આપ્યા હોય એ બની શકે કે આપે એ શક્ય બને, પણ અખાડાના એકાઉન્ટમાંથી અખાડાના લેટર પેડ ઉપર આ બને એ તો શક્ય જ ન બને. ને અંગત રીતે એટલા માટે ન બને કે ભવનાથ મંદિરની આવક જ એવી નથી. ભવનાથ મંદિર કલેક્ટર હસ્તક, સરકાર હસ્તક છે, એની પેટી પણ સરકાર ખોલે છે. એટલે એને માટે થઈ અને મહંત તરીકે રહેવા માટે આટલી મોટી એમાઉન્ટ આપવી એ પાઈની પેદાશ નહીં, ઘડીની નવરાશ નહીં એના જેવું થાય ને એને માટે થઈને કોઈ આવડો મોટો ક્રાઇમ કરે નહીં.